સાહેબ, જબરજસ્ત, એક number. Welcome back to my YouTube channel, guys. મેં છે તમારો પ્રિય કમલ ને આજે અમે જવાના છે ગણપતિ બાપ્પાને જોવા માટે. કા?
chikhli, મોજીગામ, ધકવાડા અને bilimora.
bilimora. તો ચલો.
ચલો.
હે હા એમ. ભાઈ સાહેબ, જરા જરા વરસાદ પડવા લાગી છે, રેનકોટ પહેરવા પડવાનો.
આહો કોઈ મિલ ગયા પિક્ચરની જાદુ બની ગઈ.
વરસાદ ચાલુ થઈ ગયો બરાબર. જોવો ને તમે. એ ભગવાન, વરસાદ નહીં આવતો. ચાલ તો હવે તમે ચીખલીમાં જ મળીએ આપણે.
અમે આવી ગયા ચીખલીને. પહેલા આપણે દર્શન કરવા જવાના છે બગલાદેવના મંદિરે અને તેની બાજુમાં જ બેસાડેલા છે ગણપતિ બાપ્પા, તે પણ તમને બતાવું.
પહેલા આપણે આવી ગયા બગલાદેવના મંદિરથી શરૂઆત કરીએ આપણે.
કેટલી વાર chikhli આવ્યો પણ કોઈ દિવસ બગલાદેવના મંદિરે નહીં ગયો, પણ આજે મોકો મળ્યો તમે આવી ગયો. કેટલી સુંદર બગલાદેવજીની સ્થાપના કરેલી છે. આ મંદિરમાં શિવલિંગ પણ છે, માતાજી પણ છે, જલારામ બાપા પણ છે અને વિશ્વકર્મા પણ છે. તમને પણ મોકો મળે આ મંદિરે આવવાનો તો તમે પણ આવજો.
ચાલો તો અમે આવી ગયા એટલે
બગલાદેવની મંદિરના બાજુમાં જ બેસાડેલા હતા bagladev cha બાપ્પા.
અમે આવી ગયા એટલે બગલાદેવના મંદિરના બાજુમાં chikhli.
આ જગ્યા પર આવીને તમને એવું લાગશે કે સ્વર્ગમાં આવી ગયા. એક નંબર મસ્ત થીમ બનાવેલી છે, જુઓ તમે.
ચાલો તો હવે પાછા આપણે જવાનું છે. ક્યાં જવાનું તે મને નહીં ખબર. કે બાજુ જવાના?
અમે આવી ગયા ચીખલીમાં જ ગ્રામ પંચાયતની બાજુમાં ને અહીંયા થીમ રાખવામાં આવેલી હતી શ્રી ત્રંબકેશ્વર મહાદેવજીની.
આ ભાઈ લોકો આવી ગયેલા છે. હવે આપણે જવાનું છે. ચાલ જાય તો ખરા, જ્યાં ફરે ત્યાં તમને ગણપતિ બાપા બતાડું. વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો.
આ ખમણના તમને મોટા મોટા ટુકડા દેખાતા છે ને, તેની બાજુમાં આ રસ્તો જતો છે ને ડાબી બાજુ, બસ તો તે બાજુ આપણે જવાનું છે 6 કિલોમીટર.
હવે અમે જતા છે મલ્યધરા ગણપતિ બાપાને જોવા માટે.
અમે આવી ગયા મલ્યાધરાના રાજા જોવા માટે.
ભાઈ સાહેબ, જબરજસ્ત, એક નંબર. ચાલ તમને બતાડું.
મલ્યાધરા ગામમાં આવીને મને એવું લાગે કે મેં જાણે કે સાળંગપુર આવી ગયો ને એવું લાગે. હવે મેં તમને બતાડું અંદર મલ્યાધરાના રાજા. ના, તમે જોઈ શકો છો, ચોકલેટથી લખેલું છે જય શ્રી રામ. હવે તમને બતાડું બાપાનું વિસર્જન કરવા જતા છે તે.
હવે આપણે જવાના છે મજી ગામમાં.
મોજીગા. ચલો.
ઓ ભાઈ સાહેબ, મારે તો રૂવાટા ઉભા થઈ ગયા.
એક નંબર.
જોવો તો તમે, જોવો તો તમે, જોવો તો ખરા તમે. ચાલો, આપણે ત્યાં જાય તો ખરા. ચાલો ભાઈ લોકો, અમે જાતા તો હવે. ચાલો, જબરજસ્ત, એક નંબર.
આ મોજી ગામમાં શ્રી મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની થીમ બનાવવામાં આવેલી હતી. મેં અહીંયા વિડીયો વધારે નથી બનાવ્યો, કારણ કે અહીંયા કથા ચાલતી હતી ને મારે લીધે કોઈને ડિસ્ટર્બ થાય એટલે વધારે વિડીયો નથી બનાવ્યો.
આ ભાઈ લોકો મારા વિડીયો જોતા જ હો. ગોલારથી આલા, ગોલારથી. હજુ
આ ફેમિલી મારા વિડીયો બહુ જ એટલે મેં વિડીયો બનાવી લીધો ને ઘણા બધા સબસ્ક્રાઈબર મળલા, પણ મેં વિડીયો નહીં બનાવ્યો તો સોરી ને મારા વિડીયો જોવા માટે thank you.
હવે આપણે જવાના છે કિટ્ટુના ઘેરે ખાવા માટે. પછી એના પછી આપણે bilimora જાય.
અમે આવી ગયા કિટ્ટુના ઘેરે ને ત્યાં જ જમવા લાગી ગયા અમે ખીચડી, કઢી, શાક, રોટલો.
કોણ કે કૂતરાની પૂંછડી વાંકી ના વાંકી? આ તો જુઓ ને તમે, સીધી છે જો. ચાલો તો હવે આપણે જતા છે bilimora. બતાડું તમને શું શું છે, કયા કયા ગણપતિ કયા કયા મોટા છે અને બધું બતાડું તમને. તો જોતા રહેજો વિડીયો એન્ડ સુધી.
અમે આવી ગયા ધકવાડા ગામમાં. તો હવે તમને બતાડું ધકવાડા ગામના રાજા. આ ધકવાડા ગામમાં ગણપતિ બાપ્પા તો બેસાડેલા જ છે, પણ અહીંયા એટલી બધી મસ્ત મજાની થીમ બનાવેલી છે તે તમને બતાડું, તો જુઓ તમે.
ચાલો, દર્શન તો થઈ ગયા, હવે આપણે મસ્તી જોઈએ. હવે આપણે જઈએ રાધે રાધે માં. હવે જવાના છે ઓમ નમઃ શિવાયમાં, જો તમે. હવે આપણે જતા છે જોવા હારું હું છે તો મને પણ નથી ખબર.
આ જગ્યા પર આવી ગયા પછી તો મને એવું થાય કે મેં અલગ જ દુનિયામાં આવી ગયા એવું લાગ્યા કરે.
ભાઈ સાહેબ, જબરજસ્ત, એક નંબર. શું કે ભાઈ લોકો, બરોબર ને?
એક નંબર, એક નંબર, એક નંબર.
સોલિડ,
જોવા બાજુ.
ખતરનાક છે જો આ ગણપતિ બાપ્પા. તમને એક નંબર બતાડજો, ગણપતિ બાપ્પા છે ને બધું છે. અહીંયાથી પહેલા બતાડો, અહીંયાથી તમને.
એમ તો આપણેથી મહારાજ ગયા નથી, પણ આપણે અહીંયા હરિશ્ચંદ્રગઢના દર્શન કરવા ચલો.
દ્વાપર યુગ, ત્રેતાયુગ, સતયુગ, હવે એક થાંભલો બચેલો છે, કળિયુગ.
મેં તો ખાલી વિડીયો જ બનાવું, પણ આ બધી થીમ બનાવતા કેટલા દિવસો લાગ્યા હશે. કેવું પડે હે ભાઈ લોકો, કેવું પડે. અહીંયા એક જ ની થીમ બનાવેલી, અહીંયા અનેકો થીમ બનાવેલી છે. તે તમને બતાવું તો તમે વિડીયો એન્ડ સુધી જોજો. હવે આપણે જવાના છે devsar na raja જોવા માટે. તો ચાલો જઈ જાઓ. અમે આવી ગયા દેવસરના ગણરાજ જોવા માટે, તો તમને પણ બતાવું, તો તમે જુઓ. ચાલો હવે આપણે એ ત્યાં જવાનું છે devsar na raja બીજો છે ત્યાં એટલે તો જાય. ચાલો
ચાલો.
ચાલો તો અમે આવી ગયા. આપણે Devsar na raja બી લખેલો છે ને અહીંયા છે ને બહુ ભારે સેટઅપ ગોઠવેલો દેખો અહીંયા, એટલે અહીંયા રાતના બહુ ભારે ચમકતો છે. ચાલો તો આપણે જઈએ અંદર. હવે આપણે જવાના છે
Mannat na raja પાસે.
Mannat na raja પાસે.
ચલો.
ચાલો.
ચલો.
ચાલો તો અમે આવી ગયા મન્નત કા રાજા જોવા માટે. ઓકે, બરાબર ને ફ્રેન્ડ લોકો, ભાઈ લોકો?
આ જગ્યા પર આવીને મને એવું લાગે કે મેં મહેલમાં આવી ગયો ને એવું લાગે.
ચાલો તો આપણે આવી ગયેલા છે Mannat na raja જોવા માટે. વિડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હોય
ને તમને આજે એક એક સવાલ કરું.
હા, ચાલો બોલો.
ગણપતિ બાપ્પા તો આપણે કહીએ જ, પણ ગણપતિ બાપ્પા આજે આપણે મોરિયા કેમ લગાવીએ તે કોમેન્ટમાં જણાવો.
હા ભાઈ ને જો ganpati bappa moriya આમ તો બોલીએ જ, પણ મોરિયા શબ્દ કેમ લગાવવામાં આવે એ તમે કોમેન્ટ કરીને કહી શકો, એટલે કોમેન્ટ કરીને કહેજો. ચાલો બાય બાય, બીજા વિડીયો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ.